મોરબીના રાજપરમાં મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી, બહેને ફરિયાદ નોંધાવી. બનાવ અંગે જાણવા મળતી વિગતો મુજબ મોરબી તાલુકાના રાજપર ગામે રહેતા પ્રવીણભાઈ મોહનભાઈ અઘારા ઉંમર વર્ષ સાડત્રીસ નામના યુવાનની તેના જ ઘરમાં હત્યા કરી નાખવામાં આવી હોવાની મોરબી તાલુકા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ બનાવ સ્થળે દોડી ગઈ હતી. નાના એવા રાજપર ગામમાં હત્યાના બનાવના પગલે ગ્રામજનોના ટોળેટોળા ઉમટી પડ્યા હતા. બીજી તરફ ઘરકંકાસમાં બનેલી હત્યાના આ બનાવમાં મૃતક પ્રવીણભાઈના બહેન ભાવનાબેન નિલેશભાઈ ભીમાણીએ મોરબી તાલુકા પોલીસ મથકમાં પોતાના જ મોટાભાઈ મહેશભાઈ પ્રવીણભાઈની હત્યા કરી નાખી હોવાની ફરિયાદ નોંધાવી હતી. બીજી તરફ મૃતકના મોરબી યદુનંદન સોસાયટી ખાતે રહેતા બહેન ભાવનાબેને મોરબી તાલુકા પોલીસ મથકમાં જણાવ્યું હતું કે તેમના પિતાજીએ વહેલી સવારે ફોન કરી મોટાભાઈ મહેશે પ્રવીણ સાથે મોડી રાત્રે ઝઘડો કરી બાદમાં હત્યા કરી નાખી હોવાનું જણાવ્યું હતું. તેઓ રાજપર દોડી આવ્યા હતા અને આ બનાવ અંગે ભાવનાબેને વધુમાં ઉમેર્યું હતું કે તેમના પિતાજીએ જણાવ્યું હતું કે પ્રવીણ મોડી રાત્રે ઘેર આવ્યા બાદ મહેશે ઝઘડો કર્યો હતો અને તારે કાંઈ કામ ધંધો કરવો નથી ને ગામમાંથી ઉછીના પૈસા લઈ આવી જલસા કરવા છે, તારા કારણે દસ વીઘા જમીન વેચવી પડી છે તેવું કહી લાકડી વડે માર માર્યો હતો અને વચ્ચે બચાવવા જતાં મહેશભાઈએ પિતાને પણ ધક્કો મારી દેતા તેઓ પડી ગયા હતા. હત્યાના આ બનાવ અંગે હાલમાં મોરબી તાલુકા પોલીસે મૃતકના બહેનની ફરિયાદના આધારે સગા મોટાભાઈ વિરુદ્ધ ગુનો નોંધી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આમ મોરબીના રાજનગરમાં ભાઈએ ભાઈની હત્યા કરી અને બહેને ફરિયાદ નોંધાવી છે અને આ ફરિયાદના આધારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.